કોકની એવી કમેન્ટ આવી હતી કે તમે પિક્ચરમાં ટ્રાય કરો, તમારા એક્સપ્રેશન ને કોમેડી હારી, પણ એવો મોકો મને મળતો નથી, મને કોણ લઈ જાય પિક્ચરમાં? પછી પ્લેન વાળા વિડીયોમાં એક ભાઈની કમેન્ટ આવી કે સીટ બેલ્ટ બાંધતા ન આવડતું એર હોસ્ટેસ બાંધી દે. એ મોટી ઉંમરના હોય ને તો બાંધી દે, હાથે કરીને કો તો ન બાંધી દે. પછી મેં ગાંઠિયા બનાવ્યા હતા ને એમાં એક કંપની વાળાની કમેન્ટ આવી છે કે ગાંઠિયા ખાઈને વજન ઉતારવું હોય તો અમને સંપર્ક કરો. મારી એકેય કમેન્ટમાં વજન ઉતારવાની કમેન્ટ તો કરતા જ નહીં. સાળંગપુરના પેંડામાં બાજા રાયસંગની જગ્યાએ રાજા બાયસંગ બોલી ગઈ હતી, બધાએ સુધાર્યું, સારું કર્યું, પણ જ્યાં સુધી પેંડા હું ખાઈશ નહીં ત્યાં સુધી સાચું નામ મારા મોઢે નહીં આવે. પછી એક હિન્દી અને ગુજરાતી ભાષાના વિડીયોમાં એક મસ્તની લાઈનની કમેન્ટ આવી છે, તુમ ચલ કે જાઓ હમ હેડ કે આતા હૈ. વાહ. હજી એક ભાષાવાળા વિડીયોમાં જ એક બેનની કમેન્ટ આવી હતી, ઇંગ્લિશમાં લાંબુ લાંબુ લખ્યું હતું, પણ એમનો સિદ્ધાંત તમને ખાલી કહી દઉં કે તમે ગુજરાતીની મજાક ઉડાડો છો અને ગુજરાતને તમારે અપ્રિશિએટ કરવું જોઈએ. એ બેન પોતે છે ને અત્યારે ફોરેનમાં છે, તો તમારે એટલું જ અપ્રિશિએટ કરવું ને તમે પહેલા ગુજરાતમાં રહો પછી મને કહો. નિકિતા કલસરિયા કરીને છોકરી છે અને હાર્ટની તકલીફ છે અને મારા વિડીયો જોવે છે અને બહુ રાજી થાય છે મારા વિડીયો જોઈને. ગેટ વેલ સૂન, જલ્દી હારા થઈ જાઓ. મારો વિડીયો જોશે ને એટલે હારા થઈ જ જશે. પછી એક કમેન્ટ આવી હતી કે હિન્દીમાં ભારતીસિંહ ને ગુજરાતીમાં તમે બહુ ફેમસ છો. હવે ઈ ક્યાં ને હું ક્યાં, સોરી ઈ ક્યાં ને હું ક્યાં યાર. હજી તમે તાર કમેન્ટ કરતા રહેજો, હું એમાંથી તમને મજા કરાવીશ. હવે એક વાત કહું, મારો આ જન્મ પૂરો થાય ને એટલે ઉપર જઈને પેલા સૌથી મોટું કામ,
બોલ. ભગવાને હક લેવા નથી દેતી, મને તો નથી હક લેવા દેતી. શું કરીશ શું તું?
આના પછીના નેક્સ્ટ 6 જન્મ છે ને કેન્સલ કરાવીશ,
કંટાળો હું તારાથી.
એટલે જ કેન્સલ કરવાનું.
અરે શું થયું દીકુ, શું થયું તને?
નથી બોલવું.
શું થયું દીકુ, કેમ બોલતી નથી મારી યારે? અરે તું નહીં બોલે તો હું ઝેર ખાઈ લઈશ.
પેલા રીંગણાની દૂધી ખાતા શીખો, ઝેર પીવા આયા તે. આપણા દાદા ને પરદાદા છે ને ઈ જ જમીન લઈ શકતા હતા. અત્યારની આપણી પેઢી તો છે ને આઈફોન અને થારમાં જ અટકાયેલી છે. એટલે જમીન લો, જમીનમાં ઇન્વેસ્ટ કરો, આ બધું કઈ નહીં હોય. અને સ્ટોકમાં તો એવું હોય, ખબર 10 વાગે મસ્ત ટીપટોપ થઈને બેઠો હોય, 3 વાગે ભિખારી થઈને બેઠો હોય, બધું ઉડી ગયું હોય. પછી કોઈક છોકરી પૂછે ને એટલે એમ કે એકચ્યુઅલી હું ટ્રેડિંગ કરું છું, ભાઈ વાંહે ભલે દાંતણે કરવાનું રહેતું હોય. એટલે ભાઈ જમીન તું ઓડકારો લે ને તોય ઘણું છે, જમીન નો લે કઈ નહીં. અને ઓડકાર નો આવતું હોય ને તો ચૂરણ લઈ લેજે. ઇન્સ્ટાગ્રામમાં ત્રિવેદી બ્રધર્સ છે, જઈને લઈ આવી જાય અહીંયાથી.
શું તૈયાર થાશ અત્યારે?
પિક્ચર જોવા જાઉં હું.
કોની યારે? મને તો તે કીધું હોય નહીં.
હાલો આપણા બેને જ જવાનું.
અરે ટિકિટ ક્યારે બુક કરી તું? મને એમને એમ કેમ લઈ જાય?
ઈ સરપ્રાઈઝ છે, હાલો ને ફટાફટ. માથાકૂટ કરો, બધી વાતમાં પૈસા હું દઉં, પિક્ચર જોવા નથી આવતા. મારું સ્કૂટર નથી લેવાનું, મારું પેટ્રોલ નહીં બગાડવું. જલ્દી લોક મારો ને યાર.
इस सज्जन को क्या तकलीफ है भाई?
પકડી રે ને.
પાછા ક્યાં જાઉં હું?
અરે વોલેટ લેવા જઉં છું.
લિફ્ટ વહી ગઈ.
અરે ભલે વહી ગઈ.
ઓનલાઈન તો હે, હવે પછી હું તમારું વોલેટ નું કરું?
જેટલી ઉતાવળથી આવી હતી ને એટલી જલ્દી હુઈ ગઈ.
No, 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 no.
ઉફ.
જાગું જ છું.
અલી એ જાડી, હું વિચારેસ?
5 દી પહેલા મેં મારા બેનપણીને ફોન કર્યો હતો, તેને મને એમ કીધું કે હું રસોઈ કરું પછી ફોન કરું. હજી સુધી ફોન આવ્યો નહીં, કદાચ ગેસનું સિલિન્ડર ફાટી ગયું હોય. બચારી બહુ સારી હતી હો.
અરે ફરીવાર ફોન કર, જીવતી હશે. અને ગમે એને હું મારી નાખે, કામમાં હોય કોઈ માણસ.
હેલો જીવેશ? સારું, વાંધો નહીં હો, હુઈ જા.
ક્યાં જીવતી? મેં કીધું તું.
આ તો જીવે હે, હજી એક બીજી હે, એને મને મહિના પહેલા કીધું તું ફોન કરીશ, હજી એનોય ન થાયો.
જો ભૂરી, જીવનમાં ફાલતુ ખર્ચા ક્યારેય ન કરવા જોઈએ.
મારા પાસે જરૂરી ખર્ચ કરવાના પૈસા નથી, ફાલતુ ક્યાંથી કરું?
હા, તાર પાસે પૈસા નથી એટલે તું આવી પાડા જેવી થઈ, ખબર હે? નાસ્તા કરે સાની માની.
તો ગામના પૈસા, મારા પૈસા નહીં.
ગામ તને રૂપિયો ન આપે.
બહાર આવો મારી ખબર પડે, બધા હામું લઈને ઊભા હોય.
તારા જેવા ભંડારા જ ગોતતા હોય.
ભંડારા ખાવા હાટું એવું થોબડું જોઈએ.
શાબાશ બેટા.
મને બાજા રાયસંગના પેંડા તમે કોઈએ ન ખવડાવ્યા, પછી ગણપતિ દાદાની દયા આવી એટલે એમને મને ખવડાવી દીધા છે કે અમદાવાદમાં બાજા રાયસંગના પેંડા આવ્યા. બોલો, ભોળા ભક્ત હોય ને એનું ભગવાન સાંભળે. જો મને અહીંયાથી છેકથી લાવી દીધા એમને.
એ આનંદી, શું કરસ?
કામ કરું છું.
એકલી નો કરીશ, અમે હાથ વાત તને મદદ કરાવશું નહીં?
હા મમ્મી, હા.
સાથી હાથ બઢાના,
હવે વાસણ ઉટકી નાખું.
સાથી હાથ બઢાના.
હવે પોતામાં હાથ અડાડવાનો આવે, થારું મોડું થાય છે.
No, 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 no.
એવું રહી ગયું, રહી ગયું.
એ શું કરેસ?
વરસાદ આવે ને એટલે કોણ બનાવું?
અરે ભલા માણા, વરસાદમાં ભજીયા ગરમ ગરમ ખાવાના હોય.
હું જેનઝી હું એટલે હું કોણ જ ખાઈશ.
ને ભજીયા ખાવા હે.
આ બે કટકા કર દો ને.
શાબાશ બેટા.
અને આ અત્યારથી કેમ ફોલેસ? બફાઈ જાય પછી ફોલવાનું હોય. આ
અરે આ બફાઈ જાય ને પછી ફોલવામાં બહુ ગરમ લાગે, એટલે પેલા ફોલી નાખું પછી બાફું, એટલે સીધા ખાવાના જઈએ.
તૂટી જશે પણ આ
ઓનલાઈન બીજું મગાવી લઈશ, 10 મિનિટમાં આવી જશે.
ભાઈરે શોર્ટકટ ગોતે છે.
એમને 10 મિનિટમાં બાફેલી મકાઈ આવી જાય તો આપણે હું કામ બાફી, ઓનલાઈન જ મગાવી દઈ તો.
આ તો જેનઝી કરતા એક સ્ટેપ આગળ છે.
આપણી જનરેશન ગઈઢી થશે ને ત્યારે કેવા વાક્ય બોલશે. ઈ જમાનામાં અમારે એવો રાજાપટ હતો કે અમે પેટ્રોલની ટાંકી ફૂલ કરાવતા હતા સ્કૂટર, કે ત્યારે તો ઈવી આવી ગયું હશે, આપણા વાળાએ પેટ્રોલ રેવા જ દીધું હોય. અમે તો ઈ ટાઈમે વોટ્સએપમાં અને ફેસબુકમાં વિડીયો કોલ કરીને એકબીજાને પટાવતા. હવે જમાનામાં ખબર નહીં હું આવ્યું હોય છે. અમે તો અમારા મમ્મી પપ્પાને મોબાઈલ વાપરતા શીખડાવતા, આપણને તેમને શીખડાવવાની જરૂર જ નહીં પડે, કેમ કે આપણને બધું આવડતું જ હશે. જો આના પાછળના જમાનાની વહુ રહી ને એ સાસુનું કીધું કરતી હતી, અત્યારના જમાનાની વહુનું કીધું સાસુ કરે, અને હવે પછીના જમાનામાં કદાચ વહુ જ નહીં હોય, કેમ કે કોઈ લગ્ન જ નહીં કરે. તો ચાંદ તક નહીં તો શામ તક, મજા આવે તો રહેવાનું, નકર નહીં રહેવાનું.
અરે ચા નાસ્તો દે દે, હું તૈયાર થઈ ગયો, હાલ ફટાફટ.
નાસ્તો નથી કરવાનો, અનલિમિટેડમાં જવાનું.
અરે મારે ચાય નો પી હવે ઉઠી નૈડા કોઠે.
ચા પીવી હોય તો પી લો, નાસ્તો કરવાનો નથી થતો. અહીંયા અનલિમિટેડ છે એટલે બધું અહીંયા જ ખાવા પીવાનું, અહીં ઘરે કઈ નહીં.
ઈ નાસ્તો બનાવી નાખ્યો, તાર પપ્પાની જાગી ગયા છે.
નાસ્તો બાસ્તો નહીં, બધું અનલિમિટેડ છે અહીંયા ખાવાનું, ઘરે કઈ નહીં.
હા, એટલે ઈ વાત સાચી, તો જ પૈસા વસૂલ થાય ને.
આમ તો બધા આપણને ઝાડા કે જ છે, બાકી 300 રૂપિયાની ડીશ હોય ને તો આપણે 50 રૂપિયાનું જ ખાઈશી બધા, 250 તો આપણે એમ નામ જાય.
હાલો એલા, ચા પાણી લાવો, મારે બીપી ની દવા લેવાની છે.
પપ્પા, 2-3 કલાક દવા મોડી લો તો ન હાલે.
હા લે, હવે ક્યારેક તો ભૂલી જઈશ લેવાની.
इस सज्जन को क्या तकलीफ है भाई?
એટલે આપણે બધે હાગમટે જવાનું છે. હા હાલો, અહીંયા દહીં વડા ને દાળ ભાત ને બધું હે, ત્રણ પોળી હે, હાલો ફટાફટ.
એટલે આ બધું એક સાથે બધે ક્યાંથી મળતું હોય છે?
હાલો ઠાકર થાળમાં લઈ જાઓ.
ખતમ.